નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે, માટે આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક નાના ગામમાં એક છોકરો રહેતો હતો. તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, જાણે વિદ્યા સ્વયં તેના કંઠમાં વાસ કરતી હોય. પરંતુ તેનો માર્ગ સરળ નહોતો. ગરીબીનો બોજ તેના ખભા પર હતો, તેથી તેને પોતાનું ઘર પણ ચલાવવાનું હતું. દરરોજ સવારે સૂર્યના પહેલા કિરણ સાથે તે પોતાના ખેતરોમાં જતો, દિવસભર સખત મહેનત કરતો અને સાંજે થાકી હારીને ઘરે પાછો ફરીને બચેલી ઉર્જા સાથે થોડું ઘણું ભણી લેતો હતો. તેની લગન અને મહેનત જોઈને ગામના લોકો પણ હેરાન હતા. જ્યારે તે છોકરો બારમા ધોરણમાં પહોંચ્યો તો આખા ગામને લાગવા લાગ્યું કે આ વખતે ગામનું નામ રોશન થશે, કારણ કે બધા જાણતા હતા કે છોકરો ભણવામાં કેટલો તેજ છે, કેટલો હોશિયાર છે. પરીક્ષાનો સમય આવ્યો. છોકરાએ પૂરી મહેનતથી પરીક્ષા આપી, પરંતુ પછી એક અણધાર્યો વળાંક આવ્યો. જ્યારે બારમાનું પરિણામ જાહેર થયું તો કોઈ અણધાર્યા કારણથી છોકરો એક વિષયમાં નાપાસ થયો. જેવી જ ખબર ગામમાં ફેલાઈ તો માતમ છવાઈ ગયો. જે લોકોને તેનાથી મોટી અપેક્ષા હતી તેઓ જ હવે તેને મહેણા ટોણા મારવા લાગ્યા, તેની મજાક ઉડાવવા લાગ્યા. તે જ્યારે પણ પોતાના ઘરેથી ખેતર તરફ જતો, રસ્તામાં મળતા દરેક વ્યક્તિના તીખા શબ્દોથી તેનું હૃદય વિંધાઈ જતું હતું. તે મહેણા ટોણાના ચુભનથી તેને દરેક પળે તેને ઠેસ પહોંચતી હતી. તે છોકરો લોકોના મહેણાથી ખૂબ જ પરેશાન થઈ ગયો. તેને રાત્રે ઊંઘ પણ નહોતી આવતી. તે સતત વિચારતો રહેતો કે હવે શું કરવું. તેને લાગી રહ્યું હતું કે જાણે તેનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. બીજા દિવસે સવારે ભારે મને પોતાના ગુરુજી પાસે ગયો અને પોતાની વ્યથા સંભળાવી. તેણે ગુરુજીને કહ્યું, ગુરુજી, જ્યારે પણ હું ઘરેથી ખેતર તરફ જાઉં છું, રસ્તામાં મળતા બધા લોકો મારી મજાક ઉડાવે છે. તેમના મહેણાથી મારું મન ખૂબ જ વિચલિત થઈ જાય છે. મને લાગે છે કે હું હવે ક્યારેય સફળ નહીં થઈ શકું. ગુરુજીએ શાંતિથી તેની વાત સાંભળી. તેઓ જાણતા હતા કે છોકરો કેટલો સંવેદનશીલ છે. તેમણે તેને એક બોધપાઠ આપવાનું નક્કી કર્યું. ગુરુજીએ થોડીવાર વિચાર્યું, પછી એક રહસ્યમય સ્મિત સાથે બોલ્યા, પુત્ર, હું તને ત્રણ દિવસ સુધી ત્રણ અલગ અલગ કાર્યો આપીશ. તે કાર્યો તારા મનને કેન્દ્રિત કરવામાં અને લોકોની વાતોથી વિચલિત ન થવામાં મદદ કરશે. પ્રથમ દિવસે ગુરુજીએ કહ્યું, કાલે તું એક મોટો લોટો લેજે અને તેને ઉપર સુધી દૂધથી ભરી દેજે. પછી એ જ રસ્તેથી પસાર થજે, પરંતુ ધ્યાન રાખજે કે લોટામાંથી એક દૂધનું ટીપું પણ નીચે ન પડે. છોકરાએ એ જ રીતે કર્યું. તેનું પૂરું ધ્યાન લોટા પર હતું અને તેને કોઈનો અવાજ સંભળાયો નહીં.
બીજા દિવસે ગુરુજીએ કહ્યું, કાલે તું એક સળગતો દીવો લેજે અને એ જ રસ્તેથી પસાર થજે. ધ્યાન રાખજે કે દીવો ઓલવાઈ ન જાય. છોકરાએ એ જ કર્યું. પવન હોવા છતાં તેનું ધ્યાન દીવાની જ્યોત પર કેન્દ્રિત હતું. ત્રીજા દિવસે ગુરુજીએ કહ્યું, કાલે તું એક મંત્રનો જાપ કરજે. હું તને એક પવિત્ર મંત્ર આપીશ. તું એ જ રસ્તેથી પસાર થજે, પરંતુ ધ્યાન રાખજે કે તારું મન મંત્રના જાપમાં જ રહે, લોકોની વાતોમાં નહીં. છોકરાએ એ જ રીતે કર્યું. મંત્રના જાપમાં તેનું મન એટલું લીન હતું કે તેને કોઈનો અવાજ સંભળાયો નહીં. જ્યારે તે છોકરો ત્રણ દિવસ પછી ગુરુજી પાસે પાછો ફર્યો તો ગુરુજીએ પૂછ્યું, પુત્ર, ત્રણ દિવસમાં તને રસ્તામાં કોઈએ કંઈ કહ્યું? છોકરાએ કહ્યું, ગુરુજી, મારું પૂરું ધ્યાન તો મારા કાર્ય પર હતું, મને કોઈનો અવાજ સંભળાયો જ નહીં. ત્યારે ગુરુજીએ સમજાવ્યું, પુત્ર, આ જ જીવનનું રહસ્ય છે. જ્યારે તું પોતાના લક્ષ્ય પર પૂરી રીતે કેન્દ્રિત હોય છે તો બાહ્ય વાતો, લોકોના મહેણા તને વિચલિત નથી કરી શકતા. જેમ ત્રણ દિવસ તારું પૂરું ધ્યાન અનુક્રમે લોટા પર, દીવા પર અને મંત્ર પર હતું, તેમજ પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કર. લોકોની વાતો જે તને આજે સંભળાય નહીં, કાલે પણ સંભળાશે નહીં. નિષ્ફળતા એ અંત નથી, પરંતુ એક પડાવ છે. તું ફરીથી મહેનત કર અને તારા લક્ષ્ય પર ધ્યાન આપ. તારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કર. સફળતા તને ચોક્કસ મળશે. આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે પોતાના કામમાં એટલા તલ્લીન થઈ જાઓ, એટલું ધ્યાન પોતાના લક્ષ્ય પર લગાવી દો કે બાકી ચીજોનો તમારા પર કોઈ અસર જ ના થાય. લોકોના અવાજો, લોકોના મહેણા તમને સંભળાય જ નહીં. જેમ કેમેરા હોય છે જે માત્ર પોતાના વિષય પર ફોકસ કરે છે, બાકી બધી ચીજોને તે ધૂંધળી કરી દે છે, તેવી જ રીતે તમારે પણ પોતાના કામ પર, પોતાના લક્ષ્ય પર ફોકસ કરવાનું છે. બાકી ચીજો તો પોતાની જાતે જ ધૂંધળી થઈ જશે, ઝાંખી થઈ જશે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે નિષ્ફળતાથી હાર ન માનવી જોઈએ, પરંતુ તેનાથી શીખીને ફરીથી પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમે હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.